અરે વાહ!
આયા હતા મેકઅપ વાળા તેડવા, પણ આ કૂતરો જો અને અમારે વાયા પડી ગયો. નવા કપડાં પહેરીને આયા હતા રલા પાડવા માટે અને ગાડી નથી ઉપડતી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મળશું એક નવા જલમાં. તો કેમ છે બધા? તો સવારમાં જાગીને જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે છે માંડવો અમરાપુર, તો જો બધા તૈયાર થઈ ગયા છે અને જવા માટે પણ નીકળી ગયા છે, પણ વાટમાં છે ને કીધું વ્લોગ સ્ટાર્ટ કરીએ, એના માટે રાખી છે ગાડી ઊભી. બધા જો રહી ગયા ઘડી ઊભામાં. એટલે વ્લોગ મતલબ બનાવી અને પછી જઈએ. ફાઇનલી પહોંચી ગયા અમરાપુર. હાલો છે ને સીધા ઓન the way માસીના ઘરે જઈએ. શું હાલચાલ, શું કામ બામ કાંઈ હે જોઈએ કરી. જો પહોંચી ગયા છીએ, પહોંચી માસીના ઘરે ને પાછું જો ગાડી ઉપર જવાનું થઈ ગયું, કેમ કે તેડો જવાનું છે બેનને, એટલે જો અહીંયા નથી ગાડી ઉપર જવાનું થયું. આપણે લગ્ન ગાળામાં આવજો. બાકી આ છે વાડી, અહીંયા છે માંડવો. હમણાં આવીને હરખું બતાડ્યું તમને. દાદા, તમારી ગાડી હરખી નથી થતી, વ્લોગ જોતા હોય તો આ ભંગારમાં નહીં પણ તળાવમાં નાખી દેજો. જો શરૂ નથી થતી, તળાવમાં ક્યાંક નાખી દેજો. જો લો કેવા કેવા દી ગયા, નવા કપડાં પહેરીને આવ્યા હતા રલા પાડવા માટે અને ગાડી નથી ઉપડતી. <laughs> રલા પાડવા માટે શું કરવું જોઈ લો, ગાડીને ધક્કા મારીને ઉપાડે છે બિચારા. સ્લેબ પાડે ગાડી હાંકના બદલે આવી ગાડીનો ધક્કા મારે હાંકવું પડે. દાદા જો હાલ્યા હવે, કેમ કે ગાડી ઉપડતી હે નહીં. આને તળાવમાં ક્યાંક નાખી દો દાદા. હાલો ઉપડે પીચ જઈએ. આયા હતા મેકઅપ વાળા તેડવા, પણ આ કૂતરો જો અને અમારે વાયા પડી ગયો. અમારે વાયા વાંચે જ રખડે અને આ ભાઈ લાગે બી કૂતરાની હમણાં કવડી. આવી ગયા છે રસોડે, રસોડું કે વાડી કે બધું થઈ રહ્યું છે, તૈયારી ચાલ રહી છે. આજનો જાને ખાવાની બધી અહીંયા જમવાનું છે, અહીંયા માંડો છે, બધું અહીંયા છે. ચાલો જાન આવી ગઈ છે, ચા બા પાતા.
રેજો રેજો રેજો.
તું વિડીયો શરૂ રાખી, અત્યારે શું કામ શરૂ કરે?
આ બે હારે મૂકજો તમે.
આપણે બહુ જાજુ મોડું.
બે એક હારે.
અરે વાહ!
ફાઇનલી જાન તો આવી ગઈ છે. એ તમને અહીંથી અવાજ ઉપરથી તમને ખબર પડી જશે. જો બોલે ને કાંઈ કઈ કઈ બોલે ના ના. અને બાકી જો આ વર્તા ચતુરા ગોતી લીધા અહીંથી કોકને, બહુ મસ્તી ના હે કે ચતુરા આપણે ખાઈ લઈ ગોતા હે તો.
ગયો તો રોશનીને મૂકવા માટે ને મોઢે બાંધી દો રૂમાલ, કેમ કે ગોળ ફરતે કેમ કેડી રખડતી હોય એટલી લૂ આવે છે, તો બાંધી દો રૂમાલ ને બ્લેઝર બ્લેઝર પહેરીને પાછો નીકળી ગયો છો અમરાપુર બાજુ. તો હાલો ઘડી છે ને જઈને રોલા પાડી, એટલે રોલા નહીં કામ કર્યું, મારે ઊંધું કહેવાય ગયું. હાલો ઘરેથી વે પાછા અમરાપુર અને હવે આ બધાને લઈ જાઉં છું પાછું માંડવે. ઘડી છે ને લોંડિયાબાજી કરી લે, પછી આજનો છેલ્લો દી છે મોજ કરવાનો, પછી તો વીજાને એના ઘરે. હાલો ઓન the way સીધા માંડવે. ફાઇનલી જાનબાન ઉકલી ગઈ છે. હું અને દાદા બે બેઠા છે અત્યારે વરાજાના રૂમમાં. જાનબાન ઉકલી ગઈ તો ઘડીક પંખાની હવા ખાવી છે. હવાનો આમથી આમને આમથી હતા. આજ તો વ્લોગે બહુ બન્યો નથી, તો હાલો પછી મળીએ. તો અત્યારે ગયો તો ધારે મારી બેનને એને મૂકવા માટે અને હવે પાછો જઈ રહ્યો છું ઘરે. ચાલો જલ્દી છે ને પેલા ઘરે પગી જાય, કેમ કે 3 દિનો છે ને થાકડો છે, ઘડીક જઈને સુઈ જાવી. મારી આંખી જોઈને તમને લાગતું હશે આંખી કેવી લાલ થઈ ગઈ ને પવનની. તો હાલો પેલા ઘરે હવે પગી જઈએ ગાડી લઈને આપણી. બદલા નાખ્યા કપડાં ને હવે નીકળી જાય દાદા દર્શન કરવા માટે. તો હાલો જલ્દી છે ને પગે બગ્યા લાગતો ને એવું કરતો હું.